नमस्कार दोस्तों, स्वागत है आपका हमारे यूट्यूब चैनल में। મિત્રો, આજે તમારા માટે સારામાં સારો વિડીયો લઈને આવ્યા છીએ. જે તમે સામે પશુ જોઈ રહ્યા છો તે વેચવાનો છે, જે ચાર ખંડમાં ગાભણ પણ છે. તો જોવા ક્યાં મળશે? જોવા મળશે મોટા ભાડિયા, માંડવી, કચ્છ. હાઇટ ફૂલ, હાઇટની ફૂલ જોઈ શકો છો. આંચળ પર છૂટા કરી ગઈ છે મિત્રો. વેચવાનું છે, ગાભણની ફૂલ જવાબદારી, ચેક કરવાની હોય છૂટ. આવા જ આ વિડીયો તમને દરરોજ મળતા રહે એટલા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો. નંબર પર આવી હમણાં બે બીજી આવશે તે પણ આપણે તમે બતાવશું. ચારે ચાર વેચવાની છે, તમે જોઈ શકો છો. ફૂલ હાઇટ, સિંગોની બનાવટ. જોવા મળશે મોટા ભાડિયા, માંડવી, કચ્છ. અને હા મિત્રો, તમે પણ તમારા પશુ વેચવા માંગતા હોય અને આપણા યુટ્યુબ ચેનલ પર વિડીયો મોકલવા માંગતા હોય તો ઓન સ્ક્રીન પર મોબાઈલ નંબર છે, એના પર આડો મોબાઈલ કરીને સારામાં સારો વિડીયો મોકલી શકો છો. મિત્રો, ચારે ચાર ગાભણ છે, ચાર ચાર મહિનાની છે, અમુક ચાર મહિનાની ઉપર છે. આંચળ પતરા કરી ગઈ છે, ચેક કરવાની છૂટ. જેને લેવી હોય તે આવી શકે છે. કિંમત ચાર પાડીને ત્રણ લાખ રૂપિયા છે. મિત્રો, ત્રીજા નંબર પર આ રહી પાડી, તમે જોઈ શકો છો, એ વેચવાની છે. હજી એક છે તે લાવી આવીશું. સામે પાડો જે રીતે વેચવાનો છે.
એની પણ તમે સિંગોની બનાવટ જોઈ શકો છો. આવા નવા વિડીયો તમે આપણે લાવતા રહીએ છીએ મિત્રો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, કારણ કે આપણા ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે. તમે જોઈ શકો છો, સારામાં સારી પાડીઓ આજે લઈ આવ્યા છીએ, જે વેચવાની છે મિત્રો. એક એક બે ત્રણ પહેલાં ઠાલી પાડી કહેતા હતા, વેચાઈ ગઈ છે. હવે આ ચાર ગા બની રહી છે, વહેલા હતા પહેલાં. મિત્રો, ચોથા નંબર પર આ રહી આવી ગઈ છે, તમે જોઈ શકો છો, વેચવાની છે. હડકી હડકી. આવા જ આ વિડીયો આપણા યુટ્યુબ ચેનલ પર આવતા રહે છે મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, આવા જ એક વિડીયો સાથે આપણે મળીએ છીએ, મળીશું. ચાલો મિત્રો, આવા જ એક વિડીયો સાથે મળીશું. આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો, કારણ કે આપણા આવા વિડીયો આવે છે. મિત્રો, તમે પણ તમારા પશુ જાહેરાત કરવા માંગતા હોય તો આપણા નંબર પર કરી શકો છો, બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. બાકી.